NEETની પરીક્ષામાં ચોરી કરાવી પાસ કરાવવાનું કૌભાંડ, જ્યાં KTV ન્યૂઝની ટીમ મુખ્ય આરોપીના નિવાસસ્થાને પહોંચી. ત્યારે મુખ્ય આરોપી તુષાર ભટ્ટના નિવાસસ્થાને પહોંચી હતી ટીમ, જ્યાં તુષાર ભટ્ટના ઘરે હાલ તેના માતા પિતા, બાળકો હાજર છે. ત્યારે આરોપી તુષાર ભટ્ટની પત્નીએ નિવેદન આપ્યું છે. ત્યારે તેઓએ જણાવ્યું કે તુષાર આવું ના કરી શકે, તેને ફસાવવામાં આવ્યો હોવાની શંકા. ત્યારે મારા પતિએ આવું કર્યું નથી, અમને ખબર નથી, હાલમાં તુષાર ભટ્ટ ક્યાં છે તે અમને ખબર નથી, તેવું તેમની પત્નીએ જણાવ્યું.
એમને કોઈ ફસાવવામાં આવ્યા હોય?
હવે અમે
અમારા માટે બી એક આઘાતજનક છે. અમે બી કાલના એક એક ત્રાહિત વ્યક્તિએ અમને ખબર પડી ત્યારે અમને ખબર પડી કે ન્યૂઝમાં આવું આવી રહ્યું છે, તમે જુઓ.
સાડા બારે ન્યૂઝમાં, હા, ત્યારે અમે ચાલુ કર્યું ત્યારે અમને ખબર પડી.
બાકી અમને પણ કોઈ ખ્યાલ નહોતો કે આવું કશું કંઈક થયું છે. બાકી એક ત્રાહિત વ્યક્તિએ અમને જાણકારી આપી કે તમે ન્યૂઝ જુઓ.
આ બંનેને ફસાયા હોય?
હવે અમને કશું એમાં ખબર નથી ભાઈ.
આરી એ અમને ખ્યાલ નથી, આરીફ વોરાનું મને ખ્યાલ નથી. પરશુરામ રોયભાઈ સાથે જવાનું થતું હતું, પણ એટલા માટે કે એ પરશુરામભાઈનું ઇમિગ્રેશનની ઓફિસ છે, એટલે કદાચ કોઈક વ્યક્તિને, તુષાર એ ફિલ્ડમાં શિક્ષક તરીકે જોડાયેલા છે, કોઈક સ્ટુડન્ટને બહાર જવાની, વિદેશ જવાની કોઈક ઈચ્છા હોય તો એ એમને કહેતા હતા કે ભાઈ આ રીતનું છે તમારે, એટલે એ વ્યવસ્થા એના માટે ખાલી જતા હતા. બાકી એ સિવાય પરશુરામભાઈ જોડે બીજી શું લેવડ દેવડ છે કે આની આરીફભાઈ સાથેની શું વાત છે, આરીફભાઈને તો એટલા ઓળખતી ખ્યાલ.